જ્યારે તમને રોટલી શાક બનાવવાનો કંટાળો આવતો હોય અને જો તમારે કોઈ ઓછા તેલમાં કંઈ નાસ્તો બનાવવો હોય અને તમારે તેલવાળું ન ખાવું હોય તો તમે આ રીતે આ નાસ્તાને બનાવીને ખાઈ શકો છો. આ નાસ્તો ખૂબ જ ઝડપી એવો બની જાય છે અને તળ્યા વગરનો. તો ચાલો, એના માટે આપણે એક કપ પૌવા લઈ લઈશું અને પૌવાને આપણે સારી રીતે પાણી અંદર ઉમેરીને એને પલાળી દઈશું અને પાણી આને ધોઈ ધોઈ લેવાના છે અને બીજું પાણી ભરીને આપણે એને મૂકી દઈશું. તો ચાલો, બીજો મસાલો આપણે બનાવીએ ત્યાં સુધી અહીંયા મેં એક બીજો બાઉલ લીધું છે. એની અંદર એક વાટકી અહીંયા મેં સૂજી લીધી છે. સૂજી તમે ઝીણી મોટી લઈ શકો છો. તો ચાલો, એનામાં આપણે દહીંની અંદર પલાળવાનું છે. બહુ પાણી આપણે નથી ઉમેરવાનું. જો જરૂર પડે તો આપણે એક કે ચમચી જેટલું આપણે પાણી લઈ લેવાનું છે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું પાણી લીધું છે અને બેટર આપણું એકદમ લૂઝ નથી બનાવવાનું અને ફક્ત એને એકદમ આપણે સૂજી આપણે પલળે ત્યાં સુધી એને આ રીતે જોઈ શકો છો, એને પલળે ત્યાં સુધી પલાળવા મૂકી દઈએ. તો ચાલો, એની અંદર આપણે મસાલા કરી લઈશું. મસાલામાં અહીંયા મેં ગાજર લઈ લીધું છે, વેજીટેબલ્સ, અને થોડું આપણે એક લીલું મરચું લીધું છે, લીલા ધાણા લીધા છે, સાથે એક નાની ચમચી જીરું લીધું છે અને એક નાની ચમચી અહીંયા મેં કલોંજી લીધી છે. તો ચાલો, હવે આપણે આને બધું મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણે પૌવા પણ સારા એવા પલળી ગયા છે, એને આપણે નીચોવીને લઈ લેવાના છે. બિલકુલ પાણી અંદર નથી રાખવાનું. તો આ રીતે મેં પૌવાને નીચોવી લીધા છે. એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. તો ચાલો, હવે આપણે આને મોટા વાસણમાં લઈ લઈશું. આની અંદર આપણે અંદર આવશે ને એટલે તો મેં અહીંયા મોટા વાસણ, બીજું વાસણ બદલી લીધું છે. એની અંદર અહીંયા મેં મિશ્રણ સૂજી અને પૌવાનું અંદર ઉમેરી દીધું છે અને સારી રીતે આપણે મસળી લઈશું અને મિક્સ કરી લઈશું. તો સારી રીતે અહીંયા જોઈ શકો છો, સરસ રીતે આપણે હલકા હાથે મેં એને મસળી લીધું છે અને મસાલા બધા મિક્સ કરી લીધા છે. તો ચાલો, હવે આપણે નાસ્તાની તૈયારી કરી લઈશું. તો સારું એવું આપણે સૂજી પૌવાનું મિક્સ થઈ ગયું છે. અહીંયા મેં આપણે ઢોકળા પ્લેટની થાળી લીધી છે. તમારી પાસે જો સ્ટીમ કુકરનો હોય તો તમે કોઈ પણ વાસણની અંદર આને બાફી શકો છો. તો ચાલો, મેં અહીંયા જાળીવાળું વાસણ લઈ લીધું છે. એની અંદર હું કોઈ પણ શેપ આપીને આ રીતે ટીકી આકાર જેવું બનાવી લઈશ. તો આ રીતે એને બધા આપણે તૈયાર કરી લેવાના છે. તો બીજો હું તમને બતાવું. તો આ રીતે આપણે એના તમે કોઈ પણ શેપ રાઉન્ડમાં આપો, તમે કોઈ પણ શેપ આપીને સિલિન્ડર ટાઈપ પણ તમે એને આપીને બનાવી શકો છો. તો અહીંયા મેં ટીકી આકાર, ગોળ આકાર આપીને આ રીતે નાસ્તાને તૈયાર કરી લીધો છે. અને આપણે સ્ટીમ કુકરમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે આ રીતે બધી ટીકી બનાવી લીધી છે. પાણી પણ સારું ગરમ થઈ ગયું છે. તો ચાલો, એને આપણે 1 કે 2 મિનિટ માટે આપણે બાફવા મૂકી દઈશું અને અહીંયા આપણે ઢાંકીને રાખી દઈએ ત્યાં સુધી આપણે ચટણીની તૈયારી કરી લઈશું. તો નાસ્તા માટે ખાવા માટે એકદમ ચટપટી ચટણી. અહીંયા ધાણા લઈ લીધા છે, ધાણાની સાથે મેં અહીંયા દાળિયા લીધા છે, દાળિયાની સાથે સિંગદાણા લીધા છે, સિંગદાણાની સાથે અહીંયા આદું લીધું છે પીસેલું અને પછી અહીંયા એક નંગ મોળું મરચું લઈ લીધું છે, સાથે મીઠું આપણે ઉમેરી દઈશું. હવે આપણે ચટણીનો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં જીરું લીધું છે અને સાથે થોડું દહીં લઈ લઈશું અને હવે આપણે થોડું પાણી ઉમેરીને પછી એને આપણે સારી રીતે પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા ચટણી પણ સારી પીસાઈ ગઈ છે, જોઈ શકો છો. હવે એક બાઉલમાં લઈ લઈશું, એને આપણે તડકો આપી દઈશું, વઘાર આપી દઈશું. તો વઘારમાં તેલ ગરમ કરી દીધું છે, જીરું ઉમેરેલું છે, રાઈ ઉમેરેલું છે, લાલ મરચું લઈ લીધું છે અને હવે આપણે વઘાર આપણે આ ચટણીની અંદર ઉમેરી દઈશું. તો ચટણી પણ આપણી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ચટણીને બાજુ પર મૂકીને આપણે નાસ્તો જોઈ લઈશું. તો નાસ્તો પણ આપણો સરસ બફાઈ ગયો છે અને હવે આપણે પ્લેટ નીચે ઉતારી લીધી છે અને હવે આ નાસ્તાને આપણે ઓર વધારે ટેસ્ટ આપવા માટે આપણે એને વઘારી લેવાનું. તો જોઈ શકો છો એકદમ સોફ્ટ અને પોચા. તો ચાલો હવે એનો આપણે વઘારી લઈશું. જો તમારે વઘારવો હોય તો વઘારી શકો, તમે આમ જ ખાવું હોય તો તમે આમ પણ ખાઈ શકો છો. ખાવામાં તો એટલા ટેસ્ટી છે. તો ચાલો મેં અહીંયા થોડું તેલ લીધું છે અને હવે આપણે એમાં રાઈ ઉમેરી દઈશું. રાઈ ગરમ થાય એટલે થોડું જીરું ઉમેરી દઈશું અને હવે જીરું થોડું એ લઈ લીધું છે, થોડા તલ લઈ લઈશું આપણે અને તલ પણ હવે આપણા આ બધું તતડી ગયું છે. એની અંદર આપણે ઉમેરી દઈશું થોડી હળદર, થોડું લાલ મરચું અને હવે આપણે નાસ્તો અંદર ઉમેરીને આ રીતે આપણે એને ઉલટ પુલટ કરતાં ગેસ ફ્લેમ તમારે સ્લો રાખવી, નહીંતર શું વઘાર તમારો બળી જશે. અને હવે આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને હવે આપણે આ વઘારને લઈ લઈશું, આપણે પ્લેટિંગ કરી લઈશું. તો તૈયાર છે આપણો કમ તેલમાં બનેલો નાસ્તો. અને જો તમને ગરમીની અંદર કાંઈ સૂઝતું ન હોય, ખાવાનું મન ના થતું હોય તો તમે આ નાસ્તાને બનાવીને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, નાસ્તો તમને પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂર આપી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા આપણે મળીશું ત્યાં સુધી નવી રેસિપી સાથે. ત્યાં સુધી એન્જોય કરો. Bye bye.